બે હજાર ચોવીસની પ્રથમ સોમવતી અમાસ પર સૂર્યગ્રહણનો યોગ, આ ઉપાયથી થશે ધન સંપત્તિ અને સંતાન પ્રાપ્તિ અને ક્રોધિત પિતૃઓ શાંત કરવાના ઉપાય. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવામાં આવે છે. તેમજ આ વખતે તે દિવસે સૂર્યગ્રહણ પણ છે. આથી આ દિવસનું મહત્વ ઘણું વધી જાય છે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ છે. આ તિથિ પૂર્વજોને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ આ દિવસે પૂર્વજોના નામે તર્પણ અને શ્રાદ્ધ કરે છે તેને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે સોમવતી અમાસ આઠ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ છે. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવામાં આવે છે. તેમજ આ દિવસે સૂર્યગ્રહણ પણ છે. આથી આ દિવસનું મહત્વ વધી જાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં આવા જ કેટલાક ઉપાયોનું વર્ણન છે, જે અમાસ અને ખાસ કરીને સોમવતી અમાસ પર કરવાથી પિતૃ દોષોથી છુટકારો મેળવી શકાય છે. સાથે જ ધન અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત કરી શકાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કયા છે ઉપાયો. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સોમવતી અમાવસ્યા સ્નાન દાન શુભ સમય. સોમવતી અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને બત્રીસ મિનિટથી સવારે પાંચ વાગીને અઢાર મિનિટ સુધી છે. તમે બ્રહ્મ મુહૂર્તથી સોમવતી અમાવસ્યા પર સ્નાન અને દાન કરી શકો છો. તે દિવસે અમૃત સર્વોત્તમ મુહૂર્ત સવારે છ વાગીને ત્રણ મિનિટથી સવારે સાત વાગીને અડત્રીસ મિનિટ સુધી છે. સોમવતી અમાવસ્યા શા માટે મહત્વપૂર્ણ છે? મૌની અમાવસ્યાની જેમ સોમવતી અમાવસ્યાનું પણ વિશેષ મહત્વ છે અને લોકો તેની રાહ જુએ છે. આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવાની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવની કૃપાથી વ્યક્તિના દુઃખોનો અંત આવે છે અને તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ક્રોધિત પિતૃઓને શાંત કરવા માટે ઉપાય કરવામાં આવે છે. સોમવતી અમાસ પર ક્રોધિત પૂર્વજોને શાંત કરવાના ઉપાય. એક. સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન કરો. તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. બે. સોમવતી અમાસના અવસરે સ્નાન અને દાન કર્યા પછી પીપળના ઝાડને પાણી ચઢાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્માદેવનો વાસ છે. જો તમે પીપળના વૃક્ષની સેવા અને પૂજા કરશો તો તમારા પૂર્વજોને લાભ થશે, તેમના દુઃખનો અંત આવશે અને તેઓ મોક્ષ પ્રાપ્ત કરી શકશે. ત્રણ. સોમવતી અમાસના દિવસે સ્નાન અને દાન કર્યા પછી એક અશોક વૃક્ષ વાવો અને દરરોજ તેની સેવા કરો.
કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અશોક વૃક્ષ પ્રિય છે. તેમની કૃપાથી જ વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાસ પર અશોકનું વૃક્ષ વાવો. આ ઉપાય પિતૃ પક્ષમાં પણ કરવો જોઈએ. ચાર. સોમવતી અમાસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપના પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. પાંચ. સોમવતી અમાસ પર ભગવાન શિવને બેલપત્ર ચઢાવો અને શિવલિંગનો જલાભિષેક કરો. આ ઉપાયથી પિતૃ દોષ દૂર કરી શકાય છે. સોમવતી અમાસના દિવસે કરો આ ઉપાય. પીપળાનું વૃક્ષ વાવો. જો તમારી કુંડળીમાં પિતૃ દોષ છે અને સંતાન થવામાં મુશ્કેલી પડી રહી છે, તો તમે અમાસના દિવસે એક પીપળાનો છોડ લો અને તેને સુમસામ જગ્યાએ વાવો. શક્ય હોય તો આ છોડની ઓછામાં ઓછા એક વર્ષ સુધી સેવા કરો. આમ કરવાથી પિતૃદોષ અને સંતાન પ્રાપ્તિની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. આ સાથે જ ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સૂર્ય પુરાણનો પાઠ કરો. જો તમને અસાધ્ય રોગ હોય અને તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો તમારે અમાસના દિવસે સૂર્ય પુરાણ વાંચવું જોઈએ. આ દિવસે સૂર્યગ્રહણનો સંયોગ પણ છે, એટલે આમ કરવાથી તમારું અટકેલું કામ થઈ જશે. આ સાથે જ તમને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થશે. રુદ્રાભિષેક કરો. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. તેથી આ દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. સાથે જ ભગવાન શિવનો અભિષેક પણ કરો. આમ કરવાથી તમે તમારી આર્થિક મુશ્કેલી દૂર થશે, વળી આવકનો રસ્તો પણ ખુલશે. પિતૃ માટે શ્રાદ્ધ અને તર્પણ કરો. સોમવતી અમાસના દિવસે પિતૃ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવું જોઈએ, તેમજ બ્રાહ્મણનો ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે, સાથે જ પૂર્વજો પ્રસન્ન થાય છે અને સારા આશીર્વાદ આપે છે. પિતૃદેવ પ્રસન્ન થશે. તમે પિતૃદેવને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાસની સાંજે ઘરની બહાર દક્ષિણ દિશામાં પૂર્વજો માટે તેલનો દીવો પ્રગટાવો. સોમવતી અમાસના દિવસે કરી લો આ નાનકડો ટોટકો, શત્રુઓ ભાગી જશે અને શનિની સાડાસાતીમાં મળશે રાહત. જ્યોતિષ શાસ્ત્રએ જણાવ્યું કે જો તમારી કુંડળીમાં શનિની સાડાસાતી અને ઢૈયા હોય તો કાળા મરી શનિની અશુભ અસરોને દૂર કરી શકે છે. આ ઉપાયો સોમવતી અમાસના દિવસે કરવાથી અનેક ફાયદાઓ થશે. આ દિવસે જો તમે એક નાનો ઉપાય તમારા જીવનની દરેક પરેશાનીઓ દૂર કરી શકે છે અને શત્રુઓનો સરળતાથી નાશ થઈ શકે છે. આ ઉપાયને કરી તમે જીવનમાં શનિની સાડાસાતીમાં પણ રાહત મેળવી શકો છો અને નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો.
ખરેખર રસોઈમાં હાજર કાળા મરીનો દાણો ઔષધીય રીતે જેટલો લાભદાયક છે એટલો જ જ્યોતિષી રૂપથી પણ લાભકારી છે. કાળા મરીના કેટલાક ઉપાય કરવાથી દુશ્મનોનો નાશ કરી શકાય છે. એટલું જ નહીં, કાળા મરીની મદદથી ઘરની તમામ પ્રકારની નકારાત્મક બાધાઓ પણ દૂર કરી શકાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે કયા છે ઉપાય. બસ કરવાનો રહેશે આ નાનો ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર જણાવે છે કે કાળા મરીના ઘણા ફાયદા છે. કાળા મરી જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેના એટલા બધા ફાયદા છે કે માત્ર એક નાના ઉપાયથી બધા દુશ્મનોનો નાશ કરી શકાય છે. તેમણે કહ્યું કે અમાસ અથવા પૂર્ણિમાની તિથિએ કાળા મરીના બીજ સાથે ઓમ ક્લીમ બીજ મંત્રનો જાપ કરો. આ પછી તમારા પરિવારના વડા પરથી ખરાબ નજર ઉતારી લો અને તેને ઘરની દક્ષિણ દિશા તરફ ફેંકી દો. આમ કરવાથી તમારા શત્રુઓ શાંત થઈ જશે અને તમને તમારા જીવનમાં શત્રુઓથી આવતી સમસ્યાઓનું સમાધાન મળશે. આ ઉપાય કરવાથી શનિની સાડાસાતી માંગ મળશે રાહત. જ્યોતિષ શાસ્ત્રએ જણાવ્યું કે જો તમારી કુંડળીમાં શનિની સાડાસાતી અને ઢૈયા હોય તો કાળા મરીના સેવનથી શનિની અશુભ અસર ઓછી થઈ શકે છે. એટલું જ નહીં, જો તમારા ઘરમાં વધુ નેગેટિવ એનર્જી હોય તો કાળા મરીનો ઉપયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેના માટે કાળા મરીના સાત આઠ દાણા લઈને તેને ઘરના કોઈ ખૂણામાં દીવા પર રાખી સળગાવી દો. આમ કરવાથી તમારા બગડેલા કામ પણ થવા લાગશે. નોંધનીય છે કે કાળા મરી તબીબી રીતે ખૂબ જ ફાયદાકારક છે અને તેના ઘણા ફાયદા છે, પરંતુ કાળા મરી અન્ય સ્વરૂપોમાં પણ ખૂબ ફાયદાકારક છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.